જસવંતગઢ ટીંબા મુકામે કેન્દ્રીય મંત્રી ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પના યાત્રા યોજાઈ. વર્ષ 2047 સુધીમાં આઝાદીના શતાબ્દી પર્વે વિકસિત ભારત બનવાના સંકલ્પે ચરિતાર્થ કરવાના હેતુથી સમગ્ર દેશ સહિતના રાજ્યમાં યોજાઈ રહી છે વિકસિત ભારત સંકલ્પના યાત્રા ને બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ અન્વયે કેન્દ્રીય ફિશરીઝ, પશુપાલન અને ડેરી મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાની પ્રેરક ઉપસ્થિતિમાં amreliના જસવંતગઢ ટીંબા મુકામે વિકસિત ભારત સંકલ્પના યાત્રા કાર્યક્રમ યોજાયો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ સ્થળે આયુષ્યમાન ભવ, પ્રાકૃતિક કૃષિ, આઈસીડીએસ સહિતના સ્ટોલ દ્વારા યોજનાકીય સહાય અને તેના લાભો વિશે જનજાગૃતિ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ નાગરિકોએ ભારત વર્ષને 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવા માટેના સંકલ્પો લીધા હતા. કાર્યક્રમમાં મેરી કહાની મેરી જુબાની અંતર્ગત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના લાભાર્થીઓએ પોતાના પ્રતિભાવો વ્યક્ત કર્યા હતા. કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ પ્રાપ્ત થવા બદલ સરકારનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રાકૃતિક કૃષિ અને ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના સહિતની યોજનાકીય સહાયના લાભોનું પ્રતિકાત્મક વિતરણ પણ લાભાર્થીઓને કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના જન જન સુધી પહોંચી રહ્યો છે. વિકસિત ભારત સંકલ્પના યાત્રા કાર્યક્રમમાં કેન્દ્રીય ફિશરીઝ, પશુપાલન, ડેરી મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જણાવ્યું હતું કે છેવાડાના લાભાર્થીઓની ઓળખ કરીને તેના સુધી યોજનાકીય સહાય લાભ પહોંચાડવા માટેના અભિગમ સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આયુષ્યમાન કાર્ડ અંતર્ગત રૂપિયા 10 લાખની સહાય મળી છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના થકી મહિલાઓને રસોઈ બાબતે સરળતા થઈ રહી છે, જે તેમના સમય અને ઉર્જાને બચાવે છે અને તેનો તે સકારાત્મક રીતે પણ ઉપયોગ કરી શકે છે. વધુમાં કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે એક સમયે પીવાના પાણી, વીજળી સહિતના પ્રશ્નો હતા, જે હવે ભૂતકાળ બન્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશના દરેક ક્ષેત્રમાં વિકાસ કાર્યો તેજ ગતિએ સંપન્ન થયા છે. વિકાસની આ યાત્રા સતત અને અવિરત આગળ ધપી રહી છે. વર્ષ 2047 સુધીમાં આઝાદીના શતાબ્દી પર્વે વિકસિત ભારત બનવાના સંકલ્પ બલ પૂરું પાડ્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ નમો ડ્રોન દીદીનો ખ્યાલ રજૂ કરીને દેશના ડ્રોન ઉડાડવાની તાલીમ મહિલાઓને પણ તે માટે જ તજવીજ હાથ ધરવામાં આવી છે. જસવંતગઢ ટીંબા મુકામે આયોજિત વિકસિત ભારત સંકલ્પના યાત્રા કાર્યક્રમમાં અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, પદાધિકારી સુરેશભાઈ પાથર ઉપરાંત જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચ, જિલ્લા વિકાસ અધિકારી દિનેશ ગુરવ સહિતના અધિકારીઓ, કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.